પાર્ટ 1માં આપણે કુકુ મેળામાં ગયા હતા અને બહાર જે ડાયનોસર ને એવું બધું હતું તો ત્યાં આપણે એ બધું જોયું હતું, પણ કુકુ મેળાની અંદરનો જે નજારો છે, અંદર માછલી ઘર ને એ બધું છે, એ જોવાનું બાકી હતું, તો એ આપણે આ પાર્ટ 2માં જોઈશું.
તો હાલો હવે અહીંયા જો બહાર ડાયનોસર ને એવું બધું હતું ને તો એ જોઈ લીધું. હવે મેળાની અંદર જઈએ અને અંદર જોઈએ કે અંદર બીજું શું શું છે. કા જઈશું ને હવે અંદર?
હા, અંદર જઈશું. અહીંયા મને પહેલી વાર તો બહુ બી ગઈ કણે.
પેલા બી ગઈ ને, જાય મોટા ડાયનોસર પાસે ગઈ ને તે બી ગઈ, તમે બધા આગળ જોયું જ છે.
હા,
અહીંયા જો એક પાછું આને શું કહેવાય, આ ડાયનોસર જેવું જ છે કંઈક, જો શિંગડા વાળું.
શું ખબર.
જો જો એલ્યું જો એ એ એ જા હાલો જો અહીંથી અંદર જવાનું છે ને અંદર હોતન છે ઘણા બધા.
વાહે દોડ્યું હોય તો આમ જો
જો જો હવે અંદર આવી ગયા ને અંદર પાછું બીજું ડાયનોસર ઓલ પર ઉભી રહે એટલે કાંઈ મને એમ થાય હમણાં મારો હાથ લઈ લીશે તો અહીંયા હાથ હતો ને અહીંયા મોઢું આવ્યું.
બીક લાગે એવું છે.
જો આ પાંખું વાળું, એ આ તો નીચે હોતે ને આવ્યું હાવ.
આપણે બહાર જોઈએ તો કેમ થઈ ગયું,
જો
કેવી રાયડું નાખે છે.
હા અહીંયા જો આ બાજુ દેખાડજો, અહીંયા હોતા ને આ ટીંગાઈ જો. તો આવું બધું અંદર છે. અને હાલો બીજું બધું જોઈએ. આમ જો પણ મંકી, મંકી કિંગ.
ગોરીલો કેવડો મોટો, શું નામ, મંગી
અહીંયા જો સાપ, આ જો મોઢું ખોલે હે.
ઈ હોતન ને લે એવી રીતે જો તો ઈ હોતન એવી રીતના હે.
અને અહીંયા હંસ, એ અહીં નજીક આવતો દેખાડતો. અને હંસ કહેવાય શું કહેવાય એમ કોમેન્ટ કરીને કહેજો, મને કઈ ખબર છે નહીં. જો અને આ સાપ જો ઉપરથી મોઢા ફાડે છે. એ પણ ઓલું હંસ દેખાડજો, ઊંધું ઊંધું તરતું હતું. જો જો પાછું ઊંધું દેખાડીને દેખાડ, એ કઈક ગોતતું હોય છે હો અંદર.
ઓ જો તો હા, ઓલા મેરુ
અને અહીંયા જો સસલા, સસલા છે જો, સફેદ સસલા. આ શું છે? અહીંયા છે અજગર, પાયથોન, હાચુકું.
ઓરિજિનલ
આ ઓરિજિનલ છે, આ ડુપ્લિકેટ નથી. જોવા અહીંયા છે અજગર.
હુતું છે અત્યારે.
હા સસલાને લીધું. આમાં આ કરોળિયો આમ જો મોટો જબરો કરોળિયો છે, સ્પાઈડરમેન.
સ્પાઈડરમેન
યસ. આમાં શું છે? ખિસકોલી, ખિસકોલી જેવું છે કઈ, ખિસકોલી છે.
ખીલ ખોડ્યું ઊંધું પડે.
અને આ જો મંકી કિંગ, એ જો છે ને મંકી કિંગ.
કેટલો મોટો હે.
હાય ભાઈ, હાલો અહીંયા આપણે થંબનેલ માટે એક જ ફોટો પાડી લેવી. અને આ તમે ખાસ એ પણ કોમેન્ટ કરજો કે તમે આ કુકુ મેળામાં આવ્યા છો કે નહીં, સુરતના કુકુ મેળામાં આવ્યા છો કે નહીં, કોમેન્ટ કરીને જણાવજો.
અને નો આયા હોય ને તો જરૂર આવજો, આ કણે બહુ જ મજા આવે એવું છે.
પૈસા વસૂલ છે હો, અહીંયા 100 રૂપિયા ટિકિટ છે પણ પૈસા વસૂલ છે.
હા,
એકવાર આવો ને એટલે મજા આવી જાય. જો એ જીવન, અહીંયા થંબનેલ માટે ફોટો પાડ લાલ. હાલો તો અહીંયા એક બે રીલ ને એવું બધું બનાવી નાખ્યું અને હવે બાકીનું જે કઈ છે ને એ જોવી. અને જો થોડોક પરસેવો વળી ગયો છે ને તો અહીંયા કુલર ને એવું બધું હોતન છે. તો અહીંયા જો આ રીતે તમારે હવા ખાવી હોય તો હવા હોતન અહીંયા મળી જાય.
કઈ બતા
ડક.
અને બાકી જો આમાં બધી હવે જોવાનું બાકી છે. એ હવે શું શું છે બાકી? પોપટ છે મોટા.
આંગળી દઉં
ઓ ના ના, કાપી નાખશે. જેવા દે જીવન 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 એમ ન કરે.
રેજો. જો આમ જો,
આમ જો જોવો તો એના મોઢા ને એવું તમે કેવડા મોટા છે.
એ કેવું બટકું ભરી ગયું હોય તો આમ મેં કે નહીં.
અને આ એના નખ નખ જો. એ ભાઈ ભાઈ બીક લાગે છે. હાલો બીજું જોવી.
કન્ટિન્યુ બધા વ્લોગમાં બના રહીજો, આવું બધું નવું નવું જોવા મળશે તમને બધાય.
આ
કુલર હોતન છે હો, કુલર પાસે રહી જાવ ઊભી.
હા, કેવો પવન આવે જો,
જો કુલરની હોતન સુવિધા છે.
કેવો પવન આવે.
રેવા દે, આમાં અવાજ આવતો હોય છે માઇક ના કારણે.
હા, એવું થશે હો પવન નો.
તો જો કુલર ને એવું બધું છે. અને હા, આ તો મેં તમને દેખાડ્યું જ નહીં. જો આ ઓલો મોટો ગોરીલા, ગોરીલાની બાજુમાં જો આ ફરીથી એક ડાયનોસર જેવું છે. આમ જો મોટો જબરો ડોલ કાકીડો. હવે આનું નામ તો કંઈક બીજું હોય છે, પણ આપણે
આવડો મોટો ડોલ કે કીડો
આવડો મોટો ડોલ કે કીડો.
ડોલ કાકીડો કહેશું. જો છે ને મોટો જબરો છે કા,
એ જાય કે ભાઈ જોવા આયા સ્વી જાય.
જો એને જગાડે છે.
પૂંછડી અહીંયા એની પૂંછડી અહીંયા ઠેઠ છે, અહીંયા
પૂંછડી તો ઓ એન પૂંછડી કેવડી મોટી છે,
ઓહો, પૂંછડી પૂંછડી જવો ઠેઠ અહીંયા સુધી છે. આમ હરખું દેખાય છે ને, જો અહીંયા ઠેઠ છે.
ફોનમાં તો નાની લાગતી છે.
અને આ બાજુ જો ડોલ કાકીડો.
આવડી પૂંછડી
અહીંયા જો કબૂતર ને એવું બધું છે.
આમ જો, આ જો તો એન પીસા કેવા છે.
અમેરિકા
એમ પીસા રાખ્યા છે
ના, એવા કલર ના છે ને એને બધા એમ જ છે.
તો એ અલગ હશે.
એમાં છે ને એ ઓલું કરે.
હા, આ પાછું કયું આવ્યું?
આ અહીંયા એક ભાઈ બેઠું
એટલે આ બહાર બેઠું એ શું છે?
અરે અરે,
માંદું છે.
એવું છે? અહીંયા જો આ એક પક્ષી બહાર બેઠું છે, ખબર નહીં શું છે. જો મોટું જબરું છે કા
માંદું થઈ, હા માંદું થઈ ગયું છે. 3 થી 5 વર્ષના છે.
છે ને, 3 થી 5 વર્ષના. અને આનો વજન છે 5 થી 11 કિલો.
મારે
હાલો હવે આ બાજુ જવાનું છે. જો અમારા બાની કેરના વ્યા ગયા છે, અમે પાછળ છે એ આપણે જોયા,
એ વ્હાઈટ સસ્તો આ બાજુ જવાનું.
અમે જ પાછળ છીએ. રીલું ને એવું બનાવવાના ચક્કરમાં પાછળ રહી ગયા છે.
માછલી માછલી ઘર આવી.
હવે જો અહીંયા આવી ગયું છે માછલી ઘર.
મગર મગર મગર
જો ક્યાં મગર છે? એટલે આ જો અહીંયા મગર છે.
આયરો
ઓહો, આ હોતે ને એટલે જો એ જીવન જીવન બટકું ભરી જશે.
કેમ કરે સમજો?
એ બટકું ભરી જશે.
નો ખાઈ દે.
જો જો એ આ તો જો આની ડોક કેટલી લાંબી છે.
બીક લાગે છે આમ જો, પૂછડી હોત ને હલાવે.
આની ડોક જોવો કેટલી લાંબી.
હા, એની ડોક કેટલી લાંબી છે.
આ જો ટેવાઈ ગયું છે, આને બીકઈ નથી લાગતી મગજની. જો
અડવા દે.
એના પગ જોતો ધ્યાનથી, પગ ધ્યાનથી જોતો.
આ ઈ જેવું છે.
જો
પગ
સાસુ મારે
એવા એના પગ છે.
તો જો એના.
હા, તરે ને એટલે.
અને આ ડોગ તો જોવો ઠેઠ પાછળ આવે ને એવું લાગે.
આય ઓલા.
જો મગર.
હા,
અને આ તો ધ્યાનમાં નથી આવતું. એ આને આનું નામ મને આવડતું પેંગ્વિન, પેંગ્વિન એવું કંઈક નામ છે કા?
પેંગ્વિન અહીંયા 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 લખી.
આ રહ્યું જો અહીંયા પેંગ્વિન નહીં, કંઈક એવું બીજું નામ છે. આપણને તો આવું બધું વાંચતા ન આવડે. જો અહીંયા છે. અને અહીંયા છે શાર્ક મોટી, જોવો મોટી માછલી.
હા,
હાલો એ બાજુ જાવી. અને આ બાજુ છે માછલી ઘર.
પેલા આ બાજુ જોઈ લેવી આપણે,
પેલા આ બાજુ જવાનું છે, કેમ કે આ છે માછલી ઘર.
જો
અહીંથી ફરીને આમ જવાનું છે કા?
તો આ બાજુ જોતા જઈએ.
જો મિત્રો આ બધું આપણે જોવાનું છે, એટલે આના લગભગ તો એક બે પાર્ટ થશે જ તે. તો ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી બીજો પાર્ટ જ્યારે આવે ત્યારે તમને ખબર પડી જાય, તો તમે એ જોઈ શકો. ઓકે ને? બાકી ચાલો હવે આપણે અહીંયા માછલી ઘર જોઈએ. સૌથી પહેલા આવે છે કાચબા.
કાચબો.
બે કાચબા છે અને આમાં છે નાની નાની માછલી, કાળી પછી આ કેસરી કલરની, બસ કાળી ને કેસરી કલરની બે છે. જો અહીંયા એ હું
મને ગમી ગયું.
ગમી ગયું. જો આમ જો મોટી મોટી માછલીઓ છે. આમાં છે ને પાણી થોડુંક ડોળું હોય ને એવું લાગે છે, ચોખ્ખું દેખાતું નહીં.
હા, ડોળું જ છે.
જો એ માછલી જો. હાલો બીજી માછલીઓ જોઈએ ને આ બાજુ હોતન છે. અહીંયા જો, અહીંયા ઝીણી ઝીણી માછલી છે, આમાં હોતન જોઈ શકો છો. આ જો, ઓહો, આ તો હલતી નથી.
આનો કલર કેવો છે મસ્ત, જો તો.
જો નીચે એવા કલરના પથ્થર છે ને ઉપર જો આપણને એમ થાય આ માછલી છે કે એમણે ચોંટાડેલું, જો હલતી જ નથી, એક ઠેકાણે છે.
ઓહો, અહીંયા કાચબો.
આ બાજુ જોવો, અહીંયા માછલી જોવી હોય તો હાલો. આમાં એક છે પણ જો કેવી છે, છે ને કંઈક અલગ જ પ્રકારની.
મોટી માછલી. હા, ને ઉપર ને ઉપર રહેશે.
આ બાજુ આય જો, આયા સુઈ.
હા,
આ બાજુ આ જોવા આવ્યા છે કે.
આ મોટા લાંબા મોઢા વાળા.
જો અલગ અલગ પ્રકારની માછલી જોવા મળે કા.
હા,
પણ આ માછલી જોઈને નકરા દાંત ચડી ગયા.
જો આ અહીંયા.
જો આ માછલી ઘર તો બહુ મોટું છે, આમાં ઝાઝી માછલીઓ છે કા.
હા,
અહીંયા છે જો, અહીંયા એક મોટી માછલી છે સફેદ કલરની, અને નીચે બે મૂછ છે, જો મૂછ વાળી માછલી છે. અને આ બાજુ જો તો આ જે બોક્સ રહ્યું ને અહીંયા, આ બોક્સમાં તો બહુ માછલીઓ છે. હાલે. અને આમ જો આ બ્લોગ ખાલી હું બનાવતો હોય ને એવું જ લાગે છે, આ તો કઈ બોલતી જ નથી બ્લોગમાં.
પણ આયા એવું જોવાનું એવું છે ને, તો હું નકરી જોવામાં જ રહું છું, બોલવામાં ઓછો મારો વારો આવે.
કોમેન્ટ કરો એટલે આ કંઈક બ્લોગ બોલે. ઉપર જો, ઉપર કેટલી માછલી છે અને નીચે હોતન માછલી છે, તો એક જ છે અને આમાં સફેદ. ચાલો મિત્રો હવે છે ને હું ઓછું બોલીશ અને વધારે આ બોલશે.
હું ઓછું બોલીશ ને વધારે આ બોલશે.
ના ના એવું નથી કરવાનું, વધારે તાર બોલવાનું. હાલો બધાને કે માછલીઓ વિશે.
હવે જો અહીંયા મોટી માછલી આવી ગઈ.
આવડી આવડી માછલી જોવી છે, હાલો દેખાડું. જો છે ને આવડી આવડી માછલી, આપણા આંગળીના ટેરવા જેવડી. હાલે તારે માછલી જોવી હોય તો
મેં આયા જોઈ આવડી મોટી માછલી, જો કેવડી મોટી છે. તમે અત્યારે નાની નાની જોવો છો, હું અહીંયા મોટી મોટી માછલી.
અહીંયા જો ગાંઠિયા જેવી, ગાંઠિયા જેવી છે ને, શેઠેથી ગાંઠિયા લાગે.
ગાંઠિયા જેવી.
તો આવી બધી છે. આમાં માછલીઓ ઘણી બધી છે. આપણે છે ને આ વિડીયોમાં તો આપણે અત્યારે રેકોર્ડ તો બધું કર્યું છે, પણ આગળનું આ બોલશે
તો જો આવી કાબરી કાબરી માછલી.
એ નહીં. મેં તો એમ કીધું હતું કે રેકોર્ડ આ બધું કર્યું છે, પણ હવે બધું આવશે કે નહીં એ આને પૂછી લો.
પણ એ તો ઉતાર્યું છે તો આવે જ તે, ક્યાં જાય હવે? યુટ્યુબમાં તો આવે, બીજે ક્યાંય ન જાય.
અને મિત્રો જો ખાસ તો હાલે તું પેલા આમ આમ કરી લે. અને મિત્રો ખાસ તો જો આમાં છે ને કુલર બધી મૂકેલા છે, એટલે આપણને છે ને ગરમી ન થાય. ઓ હાસી માછલી તો અહીંયા છે ભાઈ, જોવો આને કહેવાય માછલી.
ઓ કેવડી મોટી છે,
જો એલી જો
જો
ભાઈ ભાઈ જોવો જો છે ને માછલી.
કેવી છે, જો ઉપર ભટકાણી હોતન.
ઓહો હો ઓહો, કેવડી મોટી માછલી છે, લગભગ મારી અડધી હશે, મારી અડધી હશે.
પકડવી એમ થાય. આ બાજુ ગા.
જો આવડી મોટી માછલી છે ને અહીંયા ગા છે, વાસળી ને એવું બધું છે. જો બે છે,
તો જો હવે આ ગુફા જેવું છે ને એમાં આવી ગયા ને ઉપર એ માછલી આમ જો કેવડી મોટી.
બધી બાજુ માછલી. આમાં છે ને આ માછલી ઘર જ બનાવેલું છે. જો
હા, અહીંયા કેવડી મોટી માછલી જો.
ઉપર પાણી અને સાઈડમાં પાણી, અને હમણાં આગળ જઈશું ને એટલે નીચે હોતન પાણી આવે છે. હાલો એ હોતન જોઈએ આપણે. જો અહીંયા એવું છે, જો આ કાચ મૂકેલા છે ને તો આમાં છે ને નીચે હોતન માછલી છે.
આમાં અંદર નહીં વ્યા જાય.
જો આ બાજુ ખૂણામાં છે બધી, જીવન દેખાડજો, ખૂણામાં છે. જો અહીંયા કણે જો નીચે કલરે કલરની છે, ઓરેન્જ કલરની, સફેદ, બ્લેક એવી બધી છે.
મને આમાં હાલવું બીક લાગી એમ થાય, અંદર વ્યા જાય તો
જો એવું થાય ને, પણ આ કાચ કઈ તૂટે બૂટે નહીં.
મને બીક લાગે છે આમાં હાલવું.
જો છે ને આમાં નીચે હોતન માછલી છે, એટલે કે હાલતા હાલતા માછલી જોતું જવાનું.
બહુ એટલે બહુ એટલે બહુ જ મજા આવી ગઈ આ મેળામાં આવીને તો.
બહુ મજા આવી ગઈ. જો આ બાજુ જે માછલી છે ને એ તો આપણે બહારથી જોઈને જ આવ્યા છીએ, પણ આ બાજુ જે છે ને કે બધી એકને એક જ છે. જો અહીંથી એકને એક જ થતી જાય.
બધી એક ની એક ઘુમા રાખે.
જો અહીં ઉપરથી છે ને આ બધું એક જ છે, એટલે એકને એક ઘુમે રાખે, મતલબ કે માછલી તો એની જ છે, આપણે જે બહાર જોઈને એની. હાલો તો આપણે માછલી ઘર ને ડાયનોસોર ને એવું બધું જોઈને હવે જઈએ છીએ મેળામાં, જે તમે
મેળામાં.
ઘરેણા લેવા.
શરૂઆતમાં જોયો હતો ને. અને હા જો આ બાજુ જો આ બધી બજાર હોતન છે, મતલબ બજાર જેવું છે. અહીંયા તમને કપડાં હોતન મળી જાય છે. જો કપડાની હોતન દુકાનો છે, પછી આ બાજુ રમકડાની હોતન છે. એ બાજુ હમણાં થોડીક વાર પછી જઈએ, કેમ કે ગીત વાગે છે, કોપીરાઇટ આવી જાય. તો હવે જઈએ છીએ મેળામાં, જે તમે શરૂઆતમાં સગડોળ ને એવું બધું જોયું હતું ને, તો એન પર જઈએ છીએ. તો હાલો મેળામાં જઈને મળવી. જો હવે આવી ગયા છીએ મેળામાં ને અહીંયા જો મેળામાં રમતનું ને એવું બધું છે. આપણે રીંગુ ઘા કરવીને જે નોટોમાં પડવાની નોટ આપણે ને એવી બધી રમતું ને એવું છે, અને એની દુકાનો છે. અને ઓલું ગીત વગાડે છે યાર, ગીત વગાડે ને આપણે કોપીરાઇટ આવે એટલે હાલો એમના વિડીયો જો. આ બાજુ જો અહીંયા બધી નાસ્તાની ને એવી બધી દુકાનો છે. અને પેલા ચકડોળ જોવો તો ચકડોળ અત્યારે બંધ થઈ ગયા છે. આયા હતા ને ત્યારે પણ અત્યારે બંધ થઈ ગયા છે. ભગવાન કરે કે આ ગીતના કારણે કોપી તો સારું છે. બાકી હાલો હવે તો જો મોસ્ટ મેળો તો પૂરો થઈ ગયો છે, કેમ કે અત્યારે બંધ થવાનું છે. મેળામાં આવ્યા છીએ તો હારવાર એક ગેમ હોતે રમી નાખવી. પછાના 6 બોલ આપે છે અને આ નંબરમાં નાખવાના. જો 6 6 6 આ 6 ઉપર જાય છે ને 6 નંબર ઉપર તો ટીવી આવશે. જો કે જાય છે જ નહીં, અગાઉથી કહી દઉં છું. હવે જોઈએ હાલો શેમાં જાય છે. આપણે તો એમાં જ ટ્રાય કરશું, 6માં જવા દેવાની.
જો જો ત્રણમાં જો તો એટલે જ મૂકવું પડે. 5 3 ને 5 કેટલા થાય? 8 2 1 એકમાં ગયો. 2 1 આવી 4 ને 3. હવે એક જ વધ્યો છે. હાલો જાય છે જ્યાં જાય. 2 માં કેટલા છે ભાઈ? 18 છે ક્યાંય? એ દેખો 18 में कुछ મિલેગા. 50 રૂપિયાના સમસા, 50 રૂપિયાના સમસા આપ્યા છે ભાઈ. હાલો આનથી કટ થઈ ગયો. હાલો આવું જ થાય આમાં.
અહીંયા જો આ ચકડોળ ને એવું અત્યારે બંધ થઈ ગયું છે, નહીંતર તો એમાં બેસીને તમને બધાને દેખાડે. અને આ અત્યારે કેવી લાઇટ થઈ હતી કા?
અત્યારે બહુ મસ્ત થાય, અત્યારે બંધ થઈ ગયું બધું.
હા, અત્યારે જો આ ચકડોળમાં કાંઈ લાઇટું વાઇટું છે નહીં, બંધ થઈ ગયું છે. આ અત્યારે લાઇટું થઈ હતી કા?
હા, અત્યારે મેળો બંધ થવા માંડ્યો.
હા, તો હાલો હવે આપણે હવે જઈએ.